નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. અને લોકમંચમાં આજે વાત કરી છે ઇન્વેસ્ટરોની માર્કેટની, કારણ કે તમે જુઓ જે પ્રમાણે શેરબજારમાં જે વોલેટિલિટી જોવા મળે છે, ખાસ કરીને સોનામાં જે પ્રમાણે તેજી જોવા મળી રહી છે, એટલે સોનાના ભાવ રેકોર્ડ બ્રેક થઈ રહ્યા છે, ચાંદી લાખ રૂપિયા નજીક પહોંચી રહી છે. એટલે સવાલ એ છે કે અત્યારનું જે પ્રમાણેનું આખું એક માર્કેટ જોવા મળે છે એમાં ઇન્વેસ્ટરોને મૂંઝવણ છે કે આખરે શેમાં ઇન્વેસ્ટ કરવું, કારણ કે શેરબજારમાં મોટા ધડાકા બાદ ફરી એકવાર તેજી જોવા મળી છે અને સેન્સેક્સમાં 1500, નિફ્ટીમાં 415 પોઈન્ટનો ઉછાળો જોવા મળ્યો. સવાલ એ થાય કે શેરબજારમાં હેટ્રિક જે છેલ્લી જોવા મળી છે, તેજીની હેટ્રિક, એની પાછળના કારણો શું છે અને હજુ પણ શેરબજાર આગળ વધશે કે કેમ? સાથે જ જે ટેરિફ વોર વચ્ચે વૈશ્વિક બજારોમાં ભારે જે મેં કહ્યું એમ વોલેટિલિટી જોવા મળી છે અને એમાંય સોનાએ તો તોફાની છલાંગ લગાવી છે, તમામ રેકોર્ડ આજ સુધીના ભાવ તોડી નાખ્યા છે સોનાએ. અને આ વર્ષની સોનાની વાત કરીએ તો આ વર્ષમાં સોનું 18,327 રૂપિયા મોંઘું થયું છે અને વર્ષના અંત સુધીમાં એવું કહેવાય છે કે સોનું 1,10,000 સુધી 10 ગ્રામ સોનું પહોંચી જશે. અમેરિકાની જે ટેરિફ નીતિ છે એને કારણે આ ટ્રેડ વોર વધી ગયાનો પણ ક્યાંક એક ભય દેખાઈ રહ્યો છે. ટેરિફ વોરને કારણે જે રોકાણકારો છે, આ રોકાણકારોને વેપાર યુદ્ધ વધવાની ચિંતા છે અને ક્યાં રોકાણ કરવું, મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવું કેટલું સેફ છે, અને બીજું કે ઇન્વેસ્ટરોની જે મૂંઝવણ છે આખરે કે ઇન્વેસ્ટ કરવું તો ક્યાં કરવું, ભારતીય અર્થવ્યવસ્થા કેટલી સક્ષમ છે, આ બધું જ જ્યારે વૈશ્વિક મંદીના ભણકારા વચ્ચે, તો આ જ વિશે ચર્ચા કરવી છે. અને ચર્ચા કરવા માટે મારી સાથે ઉપસ્થિત છે ઇકોનોમિક્સના પ્રોફેસર મહેન્દ્ર ત્રિવેદી ઉપસ્થિત છે. મહેન્દ્રભાઈ, સ્વાગત છે આપનું લોકમંચમાં.
નમસ્કાર સાહેબ, નમસ્કાર.
સાથે જાણીતા ઇકોનોમિસ્ટ Siddharth Bhatt છે. સિદ્ધાર્થજી, આપનું સ્વાગત. અને સાથે જ ફાઇનાન્શિયલ પ્લાનર એવા BRIJESH PARIKH છે. બ્રિજેશજી, આપનું પણ લોકમંચમાં સ્વાગત છે.
નમસ્કાર, ધન્યવાદ.
બ્રિજેશજી, શરૂઆત આપનાથી કરીશ, કારણ કે શેર બજારમાં તેજીની જે હેટ્રિક જોવા મળી રહી છે અને અચાનક તોફાની તેજી શેર બજારમાં જોવા મળી રહી છે. સેન્સેક્સમાં 1500 તો નિફ્ટીમાં 415 પોઈન્ટનો ઉછાળો જોવા મળ્યો છે. શું આના પરથી એમ કહી શકાય કે આર્થિક મંદીના વાદળો ખરી પડ્યા છે અથવા તો ટ્રેડ વોરનો ખતરો ટળ્યો છે જેથી ઉછાળો આવ્યો છે? શું માનવું જોઈએ આની પાછળનું કારણ?
આને દિલીપભાઈ રિલીફ રેલી કહેવાય. જે ટ્રેડ વોરમાં જે ટ્રમ્પે જે 90 દિવસનો મોરેટોરિયમ આપ્યો છે, તો એ મોરેટોરિયમના બેઝ ઉપર અને જે અમેરિકામાં જે એની ટેરિફની સામેના જે વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે ને એનું જે પ્રેશર ટ્રમ્પ ઉપર આવે એવી એક સંભાવના લોકો વિચારી રહ્યા છે, એટલે એ દ્રષ્ટિએ એક રિલીફ રેલી અત્યારે આવેલી છે કે જે ટ્રમ્પના ટેરિફ વોરના કારણે જે માર્કેટ સદંતર જે વૈશ્વિક મંદી અને વૈશ્વિક ટેરિફ વોરના કારણે ઇકોનોમી જે ડામાડોળ થવાનો ભયના નીચે આપણે માર્કેટમાં જે કરેક્શન હેવીલી આવેલા ટ્રમ્પે ટેરિફ લાદ્યા પછી, એ પછી જે ટ્રમ્પે મોરેટોરિયમ આપ્યો છે એના કારણેની આવેલી આ રિલીફ રેલી છે. હવે રિલીફ રેલી છે ને એ એક સ્ટેજે એ સ્ટેબલ થઈ જશે. પછી આગળ લોંગ ટર્મની વાત કરવા જઈએ ત્યારે તમારો સવાલ એમ છે કે ભાઈ ઇકોનોમીની દ્રષ્ટિએ જોવા જઈએ, ઇન્ડિયન ઇકોનોમીની દ્રષ્ટિએ, તો ઇન્ડિયન ઇકોનોમી નોર્મલી હું હંમેશા આપના શો પર કહેતો હોઉં છું કે એ ડોમેસ્ટિક ઇકોનોમી છે, ડોમેસ્ટિક કન્ઝમ્પશન ઇકોનોમી છે, એનો હજી એક્સપોર્ટ ઉપરનું એનું ડિપેન્ડન્સ પ્રમાણમાં ઓછું છે. અને ઇન્ડિયન ડોમેસ્ટિક ઇકોનોમીમાં ઇન્ડિયાની વાત કરીએ તો ઇન્ડિયામાં સેકન્ડ લાર્જેસ્ટ કન્ઝ્યુમર માર્કેટ વર્લ્ડમાં અવેલેબલ હોવાના કારણે ઇન્ડિયાનું ઇકોનોમીને કોઈ મુશ્કેલી દેખાતી નથી. એનો મતલબ એવો નથી કે વૈશ્વિક જે ડામાડોળ આવે ત્યારે એની આપણને here and there અસર ન આવે, અસર ડેફિનેટલી આવવાની છે, પણ એ અસર એવી મોટી ન હોય કે આપણે એમ કહીએ કે ભાઈ વૈશ્વિકમાં ઇન્ડિયામાં મંદી આવી જાય ને મંદી આવી જાય એના કારણે ઇન્વેસ્ટ કરેલા પૈસા છે એ રિટર્ન ઓછું આપે અથવા તો નેગેટિવ રિટર્ન આપે અથવા ફસાઈ જાય, એવી સિચ્યુએશન ઇન્ડિયા અત્યારે શેર માર્કેટમાં નથી. પણ હવે પછીનો માર્કેટની દિશાનો આધાર 90 દિવસના મોરેટોરિયમ પછી જે એ દરમિયાનમાં જે બાયલેટરલ ડિસ્કશન્સ થશે, બરોબર છે, આવે છે આપણા યુએસના વાઇસ પ્રેસિડેન્ટ વેન્સ આપણા કન્ટ્રીમાં આવે છે, આપણી સાથે વાત કરવા નરેન્દ્ર મોદીને મળવા આવે છે, એવા દરેક કન્ટ્રીમાં એના પ્રતિનિધિ મંડળો જતા હશે. આ 90 દિવસ મોરેટોરિયમનો ઓબ્જેક્ટિવ એ છે કે એણે પહેલા નાક દબાવી દીધું અને નાક દબાવ્યા પછી હવે બધાનું મોઢું ખુલવા માંડ્યું, એટલે મોરેટોરિયમ એસ્ટાબ્લિશ કરી અને એને બાયલેટરલ ટોક માટેનું વાતાવરણ બનાવ્યું. અને હવે બાયલેટરલ ટોક્સ 90 દિવસમાં ચાલશે. અને જે ટ્રમ્પનો પ્રાઇમરી હેતુ જે પ્રાઇમા ફેસી દેખાય છે કે જે ટેરિફના એના રેટ્સ છે, રેટ્સમાં પોતાના કન્ટ્રીની ફેવરમાં નેગોશિએશન કરવામાં એને નાક દબાવી અને મોઢું ખોલાવવાનો એપ્રોચ લીધો છે. એટલે 90 દિવસ પછી એ વસ્તુ સ્ટેબિલાઇઝ થઈ ગયા પછી આ માર્કેટ છે જોશે કે આપણી જે ડોમેસ્ટિક કંપનીઓ છે, લિસ્ટેડ કંપનીઓ છે, એનું રિટર્ન કેવું આવે છે, એના રિઝલ્ટ કેવા આવે છે, એની પર આગળના માર્કેટનો મદાર રહે છે. દિલીપભાઈ.
ચલો, બિલકુલ બિલકુલ. મહેન્દ્રભાઈ, જે પ્રમાણે આખી આ જે માર્કેટની સ્ટ્રેટેજી ચાલી રહી છે, તો જે સોનાના ભાવ પણ અત્યારે આસમાને છે અને બીજી તરફ જુઓ કે અમેરિકા અને ચીન વચ્ચે જે તણાવ વધી રહ્યો છે, એવું કહેવાય છે કે સોનાના ભાવ એને લઈને અત્યારે વધી રહ્યા છે. શું લાગે છે કે સુરક્ષિત રોકાણ કરવું હોય અથવા ઇન્વેસ્ટરોએ જો રોકાણ કરવા માટેની તૈયારી બતાવી હોય તો અત્યારે આ માર્કેટને તમે કેવી રીતે જોઈ રહ્યા છો એક ઇકોનોમિક્સના પ્રોફેસર તરીકે?
દેસાઈ સાહેબ, મારે આ તબક્કે તમને કહેવું જોઈએ કે બ્રિજેશભાઈએ જે વાત કરી ને એની સાથે હું 100% સંમત છું, પહેલી વાત. કારણ કે અત્યારે જે ઇફેક્ટ છે એ ટ્રમ્પ સાહેબને એવું લાગ્યું કે મારીથી કંઈક એવું બની ગયું છે અથવા તો જે મેં પગલાં લીધા છે અને એને કારણે એના ઘર આંગણે પણ એ વિરોધ જોયો, લોકોનો રોષ જોયો, તો એને એમ લાગ્યું કે ખરેખર હું જે કંઈ કરી રહ્યો છે એવી જીદથી, કોઈ એવા મક્કમતાથી કોઈ વસ્તુ કરવા જઈશું તો અમેરિકાને પણ સફર કરવાનો વારો આવશે. અને એટલા માટે જ એને ધીમે ધીમે તમે જુઓ તો એની પોલિસીમાં રિલેક્સેશન શરૂ થઈ ગયા. પેલા એવું લાગતું હતું કે એ બિલકુલ રિલેક્સેશન નહીં આપે. વર્લ્ડને કોઈ વાંધો નથી, અમેરિકા ફર્સ્ટ હોય તો હોય, ભલે હોય, પરંતુ ઇકોનોમિક્સના નિયમ છે, બજાર માર્કેટનું ચેક એન્ડ બેલેન્સની જે પ્રક્રિયા છે એની સાથે તમે એવી બાંધછોડ ન કરી શકો અથવા તો મનમાની ન કરી શકો. એ વસ્તુ એને સમજાઈ ગઈ છે. તેમ છતાં આજના જ પેપરમાં તમે વાંચ્યું કે એણે ચીન ઉપર 245% કે એવા કંઈક લખ્યું છે, એટલા બધા એની જાહેરાત કરી છે.
હા.
તો સામે એ એવું પણ કહે છે કે આ જે ટેરિફ વોર શરૂ કરનાર ટ્રમ્પ સાહેબ છે, પણ એ એમ કહે છે કે ચીને આગળ આવવું જોઈએ, વાટાઘાટો કરવી જોઈએ. સામસામા રેટ ડિક્લેર કર્યા કરવાથી કોઈ ફાયદો થવાનો નથી. કારણ એ છે કે ચાઇનાએ જડબે સલાક પ્રતિક્રિયા આપી છે. મારી દ્રષ્ટિએ એને જે જોઈતું હતું એને કર્યું છે અને એને કારણે એવું લાગે છે કે ઇકોનોમી અમેરિકાનું છે એ જતા દિવસે પુષ્કળ તબાહ થઈ જશે અને એટલા માટે એને ધીમે ધીમે એના પોલિસીમાં ચેન્જ લાવ્યા છે.
બરાબર છે.
અને બીજા બધા દેશો માટે તમે જુઓ કે એને જે પોલિસી રાખી છે, ભારત માટે અલગ રેટ છે, બીજા દેશો માટે અલગ છે, ચાઇના, એ સિવાય મેક્સિકો, કેનેડા, દરેક માટે કેસ ટુ કેસ એ એવું સાબિત કરવા માગે છે કે જગત જમાદાર હું છું. પરંતુ ટેરિફની બાબતમાં એવું છે કે જે જ્યાં ખાધ રહે છે અથવા તો જ્યાં પુરાંત છે, તો એવા દેશો જોડે એને નેગોશિએશન કરીને અને આગળ વધવું જોઈએ તો જ આનો એન્ડ આવી શકે. બાકી રેટ ગમે એટલા વધારવાથી તો લોકોની વચ્ચે એવી ઇમેજ ઊભી થઈ છે કે વિશ્વની મહાસત્તા ગણાતા એવા મોટા જે દેશો છે એના જે પીએમ છે, જે વડા છે, એ ગમે તે મન ફાવે એવા સ્ટેટમેન્ટ કરે છે, જેને કારણે વિકસિત દેશ સિવાયના જે વિકાસશીલ દેશ છે એ લોકોને અત્યારે ટેમ્પરરી માર્કેટની અંદર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. એ એક અને એક જેવી વાત છે.
યસ.
લોકોની બચતો ક્યાં મૂકવી? માર્કેટ, શેર માર્કેટ સરસ ચાલતું હતું, કોઈ રિટર્ન આપતું હતું, કોઈ વાંધો નહોતો. પરંતુ આ ટેરિફના જે વોર એક પ્રકારનું વલણ એવું અપનાવ્યું, એને કારણે લોકો અત્યારે દ્વિધામાં છે.
90 દિવસ માટે તો લોકોને એવું છે કે ના, ધીમે ધીમે આ બધું પાર પડી જશે. પરંતુ જેની પાસે પૈસા કમાયેલા છે, શેર બજારના હોય, રિયલ એસ્ટેટના હોય કે બે નંબરના હોય કે અન્ય કમાણી હોય, એ લોકો માટે જ આ પ્રશ્ન આજની તારીખે ઉદ્ભવેલો છે.
યસ,
બાકી તમે આપણા દેશની વાત કરીએ તો અહીંયા આપણે ત્યાં બચતો નથી, લોકો પાસે બચતો નથી. સાહેબ, હું રિપીટ કરું છું, બચતો નથી, દેવા આધારિત લોકો જીવે છે.
હા,
તો એને ટેરિફની કોઈ બાબત, તમે માર્કેટમાં નીકળો, તમે ખરીદીમાં જાઓ, કોઈ સ્ટોરમાં કોઈની જોડે વાત કરો, તો ટેરિફ બાબતમાં કોઈને એક સહેજ પણ રસ નથી. એનો મતલબ એવો છે કે આ જે અમુક વર્ગ એવો છે કે જે પૈસાથી પૈસા બનાવે છે, એને માટેનું આ સિલેક્શનની વાત છે કે ભાઈ ક્યાં રોકવા, રિયલ એસ્ટેટમાં રોકવા.
બિલકુલ. તો હું સિદ્ધાર્થભાઈને આ જ સવાલ કરું કે સિદ્ધાર્થભાઈ, જે પ્રમાણે મહેન્દ્રભાઈએ વાત કરી કે જે લોકોને બચતો તો થતી નથી, દેવા સાથે જ્યારે લોકો જીવી રહ્યા છે અને ભારતમાં બહુ જ ઓછા લોકો એવા છે કે જેમની પાસે અથવા જેને આ બધી અસર કરતી હોય, ટેરિફ વોરની કે વર્લ્ડ ઇકોનોમીની અસર કરતી હોય, ત્યારે આપ કઈ રીતે જોઈ રહ્યા છો, ભારત કેટલું સક્ષમ છે જ્યારે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે કે વૈશ્વિક મંદીનો સામનો કરવાની જે તૈયારી અથવા એની અસર ભારત પર કઈ રીતે પડશે?
હમણાં જ આજે તમને એક દાખલો આપું કે હમણાં એક પ્રસંગે દીવ જવાનું થયું અને દીવ એ કેન્દ્ર શાસિત પ્રદેશ છે. હવે એ દીવ કેન્દ્ર શાસિત પ્રદેશ છે એટલે જે તે સમયે પોર્ટુગીઝ સરકારનું ત્યાં રાજ હતું. એમાંથી આજની તારીખે 70 થી 80% લોકો યુરોપના નાગરિકો છે કે પોર્ટુગીઝનો પાસપોર્ટ છે. અને ત્યાં એક નગર સેટ છે કે એ લોકો જે પરદેશમાં વસ્યા હોય એ લોકોને માદરે વતન પાછું આવવું હોય તો દીવમાં, એટલે કે આપણા ભારતમાં એમને રહેવાનો અવસર મળે એની માટેના પ્રયોજન કરી રહ્યા છે. તો આ મુદ્દેથી જે પ્રમાણે વૈશ્વિક પરિબળો બદલાય છે તો ભારત માટે તો સારું જ છે કે આપણા જે એનઆરઆઈ લોકો છે કે વિદેશમાં સ્થાયી થયેલા લોકો છે, તો અમેરિકામાં એવું કહે છે કે ભાઈ Indian go back, outsider go back, તો ભાઈ આપણે ભારત માટે તો સારું જ છે. વિદેશી હુંડિયામણ ભારતમાં આવશે, ભારતમાં રોકાણ કરશે, ફેક્ટરીઓ નાખશે, તો ઓવરઓલ ભારતને કશી અસર થવાની નથી. કાન ખજૂરના 100 પગ હોય, 100 પગમાંથી એક પગ તૂટી જાય તો 99 પગ તો છે ને. એવી રીતે ભારતનું અર્થતંત્ર એટલું વૈવિધ્યથી ભરેલું છે અને ડોમેસ્ટિક ઘરેલું માંગ જ એટલી બધી છે કે આપણે એવા કઈ ડિપેન્ડન્ટ નથી. હા, એક સેક્ટરને કદાચ અસર થાય એટલે કાન ખજૂરાનો એક પગને અસર થાય, પણ 99 પગ તો સુરક્ષિત છે. આ બાજુ ચાઇનાના તો 100માંથી 80 પગ અમેરિકામાં કે વિદેશોમાં સ્થાયી થયેલા છે, એટલે એમને મોટો ફટકો પડે. બીજો મુદ્દો એ આવશે કે અમેરિકા જે પ્રમાણે આ કરી રહ્યું છે, વૈશ્વિક પરિબળો બદલાય છે, તો જે ફોર્ચ્યુન 500 કંપનીઓ છે એ ફોર્ચ્યુન 500માંથી ફોર્ચ્યુન 300 તો અમેરિકાની કંપનીઓ છે, અને અમેરિકામાં અમેરિકન કંપનીઓ જ ઉત્પાદન નથી કરતી, એમના બધા ઉત્પાદન એકમો ભારત, અમેરિકા, આપણે ચાઇના, મેક્સિકો, વિયેતનામ, તાઇવાન એ બધા દેશોમાં છે. હવે જો ટેરિફ ત્યાં લગાવ્યો એટલે અમેરિકન કંપનીને જ મોંઘું પડશે, અમેરિકન કંપનીને મોંઘું પડશે તો એની પ્રજાને મોંઘું પડશે. એટલે આજના વૈશ્વિક પરિબળમાં તમે એકલા ચાલો રેની નીતિથી કામ નહીં કરે, બધાને સાથે લઈને જ ચાલવું પડશે ને એકલા ચાલવા જશો તો ભરાઈ પડશો, અને એ જ હાલત અમેરિકાની એ થઈ. એટલે દેર આય દુરુસ્ત આય, એ સમજશે, વિરોધો થશે. અને અમેરિકામાં સાચી લોકશાહી છે, જો વધારે ટેટે કર્યું ને તો અમેરિકાની જનતા આને ઉતલાઈ દેશે પાછી વિરોધ પ્રદર્શન કરીને. અને લોકશાહીમાં તો આ બધું, કારણ કે હું તમને કહું કે જેટલી વિરોધ રેલીઓ નીકળી છે ને, એક એક રેલીમાં 1-1 લાખ લોકો હતા. હવે અમેરિકા એટલે બેઝિકલી સમૃદ્ધ દેશ કહેવાય, કોઈને રેલી કરવાનો સમય ના હોય અને એ લોકો સમય કાઢે રેલી કરવા માટે, એટલે કેટલી મોટી ઇમ્પેક્ટ હોય એ આપણે વિચારી શકીએ.
હા.
અને જે પ્રમાણે સોનાનો ભાવ વધી રહ્યો તો એ કહેવાય કે સોનું અને સ્ટોક માર્કેટ બાપના મર્યા વેર હોય, કે સોનું વધતું હોય તો સ્ટોક માર્કેટ ઘટતું હોય, સ્ટોક માર્કેટ વધતું હોય તો સોનું ઘટતું હોય. પરંતુ વિરોધાભાસ હમણાં ઘણા સમયથી એ જોવા મળે છે કે ભારતમાં સોનું વધે છે અને સ્ટોક માર્કેટ વધે છે.
બંને. હમ
એટલે આમાં એક વિરુદ્ધ આહાર ખાઈએ અને શું પરિસ્થિતિ થાય, એટલે હવે આ જોવાનું રહેશે કે વિદેશી એફઆઈઆઈ આપણા સ્ટોક માર્કેટને ચલાવી રહ્યા છે કે આપણા ઇન્ડિયન જેન્યુઇન ઇન્વેસ્ટરો સ્ટોક માર્કેટને ચલાવી રહ્યા છે. કારણ કે ઓવર વેલ્યુડ તો હતું જ, તો એ કરેક્શન આવવાની જરૂર હતી, તો કરેક્શન આવી ગયું છે.
હમ
અને જે ગ્લોબલ ગોલ્ડ માર્કેટમાં મુવમેન્ટ થઈ રહી છે તો everybody looks for a safe currency, safe ઝોનમાં જ્યાં જતું હોય આતંકવાદીઓ.
ચલો, બિલકુલ.
એટલે let us C, આગે આગે 3 મહિના વેટ એન્ડ વોચ કરો, ફિર દેખતે આગે ક્યા હોતા હૈ.
ચલો, 3 મહિના વોચ કરવાની બ્રિજેશ પરીખ વાત છે. આપ તો ફાઇનાન્શિયલ પ્લાનર છો, ક્યાંક એફઆઈઆઈ ની ભૂમિકાની ક્યાંક વાત કરી, સિદ્ધાર્થભાઈએ સરસ વાત કરી. બીજું કે જાન્યુઆરીમાં મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કેટલું સેફ? માની લો કે સોનામાં અત્યારે તેજી છે, ચાંદીમાં તેજી છે, શેર બજાર પણ અત્યારે અપ છે, મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવું કેટલું સેફ છે? કારણ કે જાન્યુઆરીમાં તો 97% મ્યુચ્યુઅલ ફંડોએ નકારાત્મક વલણ અપનાવ્યું હતું, તો હવે શું? શેર બજાર, સોનું,
એટલે દિલીપભાઈ, જ્યારે આપણે રોકાણકારો,
બોલો.
યસ, હા, જ્યારે આપણે રોકાણકારો શબ્દ વાપરીએ છીએ ને ત્યારે રોકાણકારો એ માર્કેટના ટાઈમિંગમાં ધ્યાન આપવાની એને જરૂર નથી, એ ટ્રેડરોનું કામ છે. જેણે માર્કેટમાં ટ્રેડિંગ કરવું છે ને એને આ મહિનામાં પોઝિટિવ રિટર્ન, આ મહિનામાં નેગેટિવ રિટર્ન, એ મુદ્દા એને સ્પર્શતા હોય છે.
અચ્છા. હમ
રોકાણકારોની વાત કરીએ, સામાન્ય રોકાણકારની, તો એની જરૂરિયાતો શું છે? તો કે એને 5 વર્ષ પછી મકાન લેવું છે, એનું ડાઉન પેમેન્ટ ભેગું કરવું છે, એને 10-15 વર્ષ પછી બાળકના હાયર એજ્યુકેશન માટે ફી ભરવાની છે, એના પૈસા ભેગા કરવા છે, પોતે રિટાયર થવાના છે, એની માટેના પૈસા ભેગા કરવાના છે.
હમ
હવે એનો જે સમયગાળો આપણે જોવા જઈએ ને તો એનો સમયગાળો લાંબા ગાળાની હોય છે અને તમે માર્કેટની હિસ્ટ્રી જોશો ને તો માર્કેટમાં જે ઉથાપટક જોવા મળે છે ને એ બધી ટૂંકા ગાળે જોવા મળે છે.
જી,
હિસ્ટ્રી એમ કહે છે કે ભાઈ, શેર માર્કેટના કન્ટેક્સમાં વાત કરીએ તો શેર માર્કેટ 2થી 3 વર્ષ તેજીમાં હોય તો 2થી 3 વર્ષ મંદીમાં હોય. પણ તમે જ્યારે તેજી મંદીની એક સાયકલ પૂરી કરો ને ત્યારે તમે જે રોકાણ કર્યું ને એમાં તમને હંમેશા પોઝિટિવ રિટર્ન અને ઇન્ફ્લેશનને બીટ કરી અને તમારા પૈસાને થોડા ગ્રોથ આપી શકો એવું રિટર્ન તમને ઇક્વિટી માર્કેટ, ભારતનું નહીં માત્ર વર્લ્ડ ઓવર ઇક્વિટી માર્કેટ આ માટે જાણેલા છે.
મળી જાય.
એટલે રોકાણકારોએ જાન્યુઆરીમાં રિટર્ન નેગેટિવ આપ્યું, ફેબ્રુઆરીમાં આપ્યું કે હવે એપ્રિલમાં પોઝિટિવ આપી રહ્યું છે, એ એટલા બધા મહત્વના મુદ્દા નથી રોકાણ કરવાના ડિસિઝન લેવા માટે.
અચ્છા, રાઈટ,
ઓફકોર્સ એ એમણે પોતે એ રીતે એ હેલ્પફુલ કરી શકે કે અત્યારે માર્કેટ ઘટેલું છે તો રોકાણકાર પાસે જો થોડા વધારે પૈસા હોય તો એની એસઆઈપી ચાલતી હોય કે એનું કંઈ એવું ચાલતું હોય તો એ થોડા થોડા પૈસા વધારે નાખે કે જેથી જે પહેલા રોકાણો કર્યા છે એનું થોડું અત્યારે ધોવાણ ગયું છે. ઓછી એનએવી એ મ્યુચ્યુઅલ ફંડના કન્ટેક્સમાં વાત કરીએ તો ઓછી એનએવી એ વધારે યુનિટ એને મળી શકે જો થોડા પૈસા વધારે નાખે તો. માર્કેટ જ્યારે તેજીમાં આવે ત્યારે એનું ઓવરઓલ રિટર્ન છે એ ઉપર જઈ શકે. એટલે રોકાણકારે, સામાન્ય રોકાણકારે માર્કેટની આવી ટૂંકા ગાળાની પરિસ્થિતિ પર કોઈ ધ્યાન આપવાની જરૂર નથી, સિવાય કે થોડી અવેરનેસ પૂરતી કે ભાઈ, મને ખબર હોવી જોઈએ કે કઈ દિશામાં આગળ વધી રહ્યું છે.
જી. બ્રિજેશભાઈ, કોમન સવાલ શોર્ટમાં હું જવાબ માંગીશ, કારણ કે આ સોનાના ભાવ જે લાખને ટચ થાય છે અથવા લાખની ઉપર જવાના, આ ચર્ચાઓ વચ્ચે એક ચર્ચા છે. હવે જેની પાસે તમે કહ્યું કે ભાઈએ વાત કરી મહેન્દ્રભાઈએ કે દેવા સાથે લોકો ચાલી રહ્યા છે, પણ સોનાની ચર્ચા બહુ છે. શું લાગે છે બોસ, સોનું હજુ આગળ વધશે? શું લાગે છે? કોઈ કહેશે 40-50 હજાર આવી જશે, કોઈ કહેશે વેટ એન્ડ વોચ. આમાં શું લાગે છે સોનાના ભાવને લઈને તમને?
સોનાનું કેવું છે કે સોનાના બે પરિબળો હંમેશા ડ્રાઈવ કરતા હોય છે. એક, ઇન્ડિયામાં હાઉસ હોલ્ડની અંદર સોનાનું પોતાનું કન્ઝમ્પશન છે, ઇન્ડિયન કન્ટેક્સમાં કામ કરીએ. પછી બીજું ફેક્ટર કામ કરે છે સોનામાં ઇન્ડિયન કરન્સીનું ડેપ્રિસિએશન અને ત્રીજું ફેક્ટર કામ કરે છે સોનામાં જીઓ પોલિટિકલ સિચ્યુએશન, બરોબર છે? આપણે હમણાં વાત કરતા હતા કે ભાઈ, આ પહેલી વાર એવું છે કે શેર માર્કેટ અને સોનું બે પોઝિટિવ ડાયરેક્શનમાં વધ્યા છે.
સોનું બંને
આપણે આવી વાત કરતા હતા. રીઝન એનું એવું છે કે શેર માર્કેટ વધે છે એ ડોમેસ્ટિક કન્ઝમ્પશન અને ઓવરઓલ કોવિડ પછી જે લો બેઝની પછી જે બધી જ માર્કેટોમાં પૈસા છાપી છાપીને લિક્વિડિટી જે વધારવામાં આવી કોવિડ પછી ઇકોનોમીને બેઠી અને વેગવંતી કરવા માટે બધા દેશોએ કર્યું છે. ભારતે જુદી રીતે કર્યું છે, ઘણા દેશોએ જુદી જુદી રીતે કર્યું છે. આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચર સ્પેન્ડિંગ વધારીને ઇકોનોમીને વેગવંતી બનાવવાની ટ્રાય કરી છે, ઇન્સેન્ટિવાઇઝેશન કરીને કરી છે. તો એના કારણે જે તેજી આવી એ તેજી માર્કેટમાં ઇકોનોમીનો લો બેઝ અને વધારે પૈસાના કારણે ગ્રોથ જે આવ્યો, ડિમાન્ડ સાઇડને પુશ કરવામાં આવી, એના કારણે ગ્રોથ આવ્યો ઇકોનોમીમાં અને એ ગ્રોથનું રિફ્લેક્શન આપણને ઇક્વિટી માર્કેટમાં જોવા મળ્યું. જ્યારે સોનાનું શું છે કે પહેલા કોવિડ આવ્યું, કોવિડ પછી યુક્રેન રશિયાનું વોર આવ્યું, યુક્રેન રશિયાના વોરમાંથી આપણે બહાર આવીએ એ પહેલા ટ્રમ્પ આવી ગયા છે. સો એક પછી એક આપ જોવા જઈએ ને તો નાની મોટી જીઓ પોલિટિકલ સિચ્યુએશન આવે છે કે જે ગ્લોબલ માર્કેટને નર્વસ બનાવે છે. અને જ્યારે ગ્લોબલ માર્કેટ નર્વસ હોય ને ત્યારે સેફટીની ચેસ કરવા માટે સેફટીનું સૌથી ગ્લોબલ કરન્સી તરીકે સોનું છે. તો ગ્લોબલ કરન્સી તરીકે સોનુંનું ડિમાન્ડ માર્કેટમાં વધે ને માર્કેટમાં ડિમાન્ડ વધે એટલે નેચરલી એના પ્રાઇસ વધવાના છે. સો આના કારણે સોનું વધી ગયું છે.
હા, વધુ. યસ. મહેન્દ્રભાઈ, આપનું શું માનવું છે કે જે ટેરિફ નીતિ અમેરિકાની છે, ચીનનો બેનું વોર ચાલી રહ્યું છે, અસર આખા વિશ્વના ઇકોનોમીને થઈ રહી છે, ત્યારે ભારત સાથેનું અમેરિકાનું વલણ ટેરિફને મુદ્દે કેવું રહેશે અને આની અસરો આવનારા દિવસોમાં કઈ જોઈ રહ્યા છો આપ?
મને એવું લાગે છે કે અમેરિકાની આપણી સાથેની જે નીતિ છે એની અંદર આપણને બહુ નુકસાન જવાનું નથી.
હમ હમ
આ એક બહુ એકદમ ક્લિયર ઇન્ડિકેશન છે. બીજું કે આપણે એની સાથેનો કુલ જે વ્યાપાર છે એ લગભગ ગણો તો 17% જેવો છે.
હમ
અને ભટ્ટ સાહેબે વાત કરી એ પ્રમાણે કે આપણી પાસેથી જે આપવાની વસ્તુ છે એની કરતાં આપણે જે લાવીએ છીએ એ વધારે છે. નિકાસનું જે છે, એક્સપોર્ટનું વોલ્યુમ જે છે આપણું, એ જેટલી ઇમ્પોર્ટ કરીએ છીએ એટલું નથી. એનું કારણ એ પણ છે કે આપણે ત્યાં વસ્તી સૌથી વધારે છે વિશ્વમાં.
હમ
એના પ્લસ પોઈન્ટમાં આપણે જોઈએ તો આપણી ઇકોનોમીને ઘણા વૈશ્વિક પરિબળો એટલા માટે અસર કરતા નથી, કારણ કે આપણી પાસે કન્ઝ્યુમર પણ છે, પ્રોડક્શન પણ છે, ગવર્મેન્ટની પોલિસી સકારાત્મક છે અને લોકો એવું માને છે કે આપણને કંઈ બહુ વાંધો નહીં આવે.
હમ
ખાસ કરીને સ્ટોક માર્કેટ અને સોનાની વાત છે તો જે એની જે એ બે વચ્ચેનો તફાવત સાહેબે બ્રિજેશભાઈએ સરસ સમજાવ્યું. જેને રોકાણ કરવું છે એના માટે તો એને એ કરી શકે છે, એમાં એને બહુ વાંધો નહીં આવે. જેને પ્રોબ્લેમ છે ને સટ્ટાકીય કમાઈ લેવું છે, તાત્કાલિક ટૂંકા ગાળામાં પૈસા મેળવી લેવા છે, એને માટે અત્યારનો સમય મારી દ્રષ્ટિએ કમસે કમ 90 દિવસ જે જાહેર કર્યા છે મોરેટોરિયમ, ત્યાં સુધી વેઇટ કરવું પડે.
હમ યસ. હમ
બાકી કશો બહુ ફેરફાર નહીં થાય. અને સોનું છે ને એ કાયમ માટે સોનું જ હોય છે, દેશ ગમે તે હોય, સ્થળ ગમે તે હોય, કારણ કે મૂલ્યનો સંગ્રહ કરવા માટે સૌથી કિંમતી ધાતુ એ વર્ષોથી સોનું ગણાય છે. એટલે એની અંદર ક્યારેય એવી આશા નહીં રાખવાની કે એ ઘટીને સાવ ઓછું થઈ જાય અથવા તો આપણે ખરીદી શકીએ એવી કેપેસિટીના એ મર્યાદામાં ભાવ આવે, એવું ક્યારેય બનશે નહીં, એવું મારું માનવું.
હમ જી. ઓકે, સિદ્ધાર્થભાઈ, છે અમેરિકાની ટેરિફ નીતિને કારણે જે ટેરિફ વોરનો જે ભય વધી ગયો છે, બીજું કે રોકાણકારોને વેપાર યુદ્ધ વધવાની ચિંતા છે, શું ભારતીય રોકાણકારોએ કે ભારતીય વેપારીઓએ કે ભારતીય ઇકોનોમી એ આ ચિંતા કરવાની જરૂર છે કે પછી બંને મહાનુભાવ કહી રહ્યા છે એમ ભારત પાસે એક મોટું માર્કેટ પણ છે, કન્ઝ્યુમર પણ છે અને પ્રોડક્શન પણ છે, જેથી ભારતને આની અસર ઓછી થશે, શું કહેશો?
કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે માન લો ક્રિકેટની ટીમ હોય ને 11 ખેલાડી રમતમાં ઉતરતા હોય તો એક ખેલાડી 0 રને આઉટ થઈ જાય, પણ બીજા 10 ખેલાડીઓ તો સેન્ચુરીઓ મારે જ છે. હા, જે એક ખેલાડી આઉટ થશે એને દુઃખ જરૂર થશે, પરંતુ આપણે તો ઇન ટોટલ વિચારવાનું હોય. અને જે લોકો ફાર્માસ્યુટિકલ સેક્ટર જે યુએસ પર હાઈલી ડિપેન્ડ,
પણ સિદ્ધાર્થભાઈ, સેન્ચુરી ન મારે તો 10 તો સેન્ચુરી કેવી રીતે મારશે, એક આઉટ થશે તો?
હવે ખાસ વાંધો એટલા માટે નહીં આવે કારણ કે આપણો એક તો વિશ્વમાં હિસ્સો માંડ 3%, ચાઇનાને 25% હિસ્સો છે. હવે 3%માંથી એ અમેરિકામાં આપણે કેટલું કરીએ છીએ, તો એમાંય આપણે જોઈએ તો 15-20%થી વધારે એક્સપોઝર છે નહીં. ઉલટાનું આપણે તો ઇમ્પોર્ટ કરીએ છીએ, અમેરિકામાં આપણે એક્સપોર્ટ દવા સિવાય શું મેજર કરીએ છીએ? એટલે જે બેઝિક એન્જિનિયરિંગ વસ્તુઓ છે કે કશી ભગવાનના આપણે કહેવાય કે કુદરતના આશ્રિત છે, એટલે આપણને કશું ચિંતા થવાની નથી. ઓઢવા માટે આકાશ છે, સુવા માટે ધરતી છે, એટલે બે આખલાઓ લડતા હોય તો કશી ફરક પડવાનો નથી, આપણે તમાશો જોવાનો છે.
બહુ યસ, ચાલો, બિલકુલ બહુ પોઝિટિવ વાત આપે કરી સિદ્ધાર્થભાઈ. આમ તો ત્રણેય મહેન્દ્રભાઈ અને સાથે બ્રિજેશભાઈએ પણ બહુ સરસ વાત કરી છે. બ્રિજેશભાઈએ કહ્યું કે રિલીફ રેલી આવી છે અને એ સ્ટેબલ થશે. ટ્રમ્પ ઉપર દબાણ છે અત્યારે ટેરિફ લાદ્યા પછીને અમેરિકામાં પણ એનો વિરોધ થઈ રહ્યો છે. સોનાની કિંમતની પણ એમણે વાત કરી, ઘણા બધા કારણો એમણે ગણાવ્યા છે અને ખાસ તો જીઓ સિચ્યુએશન પણ એના માટે જવાબદાર છે. અને એમણે એક ઇન્વેસ્ટરનો અને જે ટ્રેડિંગ એટલે કે રોકાણકારો એની વચ્ચેનો ભેદ પણ બહુ સરસ સમજાયો. મહેન્દ્ર ત્રિવેદીએ કહ્યું તેમ કે ટ્રમ્પને અહેસાસ થઈ ગયો છે, વિરોધ જોયો, રોષ જોયો એટલે થોડા પાછળ પડ્યા છે અને હવે એમને ખબર છે કે અમેરિકાને પણ ક્યાંક આનું સહન કરવું પડશે. એટલે જ મહેન્દ્રભાઈએ કહ્યું એમ કે ટેરિફ વોરને કારણે ચોક્કસ દ્વિધામાં છે, પણ ટેરિફની બહુ અસર ભારતીય ઇકોનોમીને નહીં થાય એમનું પણ માનવું છે. વૈશ્વિક પરિબળો ભારતીય ઇકોનોમીને એટલા અસર કરતા નથી. અને સિદ્ધાર્થ ભટ્ટે કહ્યું એમ કે વૈશ્વિક પરિબળો બદલાય તો ભારત માટે સારું છે, ઇન્વેસ્ટરો આવશે, ઉદ્યોગો સ્થપાશે, વિદેશી હુંડિયામણ આવશે અને ભારતીય માર્કેટ એમણે કહ્યું કે મોટું છે અને કાન ખજૂરાના પગ જેવું છે કે ભારતને કોઈ અસર નહીં થાય એકાદ પગ તૂટશે તો, પણ એકલા ચાલવાની નીતિથી હવે આગળ નહીં વધાય એવું પણ સિદ્ધાર્થ ભટ્ટ માની રહ્યા છે. અને ત્રણેયનું કહેવું છે કે ભારત પાસે એક સરસ મજાનું એક મોટામાં મોટું એક કન્ઝ્યુમર છે, પ્રોડક્શન પણ છે, એટલે નિકાસ પણ ભારત ઓછી કરે છે અને આયાતો વધારે છે. પણ આ બધી જ ટેરિફ વોરની વાત કરીએ કે પછી ટેરિફ યુદ્ધની વાત કરીએ, એની અસર ભારતીય ઇકોનોમીને નહીવત થશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. મહેન્દ્ર ત્રિવેદી, સિદ્ધાર્થ ભટ્ટ, બ્રિજેશ પરીખ ત્રણેય જોડાયા. ખૂબ ખૂબ આભાર. Thank you very much.
Thank you, thank you so much.
G. તો દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમમાં હતી આજની ચર્ચા ઇન્વેસ્ટરોની મૂંઝવણ, આખરે શેમાં કરવું ઇન્વેસ્ટ? ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.